સમસ્ત જીવ કે લીએ જો ઉતરી થી આબ સે, સમસ્ત જીવ કે લીએ જો ઉતરી થી આબ સે, ઉસી કી આ ગઈ શતાબ્દી જન્મ કે હિસાબ સે, વો તેજ પુંજ શક્તિ કા પ્રકાર નામ સોનલમ, ભજમ જીવમ વો માત કા હૈ આ ગયા જન્મદિનમ, ભજમ જીવમ વો માત કા હૈ આ ગયા જન્મદિનમ. આ શ્રી sonalmaનો જન્મ સતાબ્દી મહોત્સવ માતાજીની 8/1/1924માં માતાજીને આ ધરતી ઉપર જન્મ લીધો અને 51 વર્ષ સુધી માતાજી આ ધરતી ઉપર રહ્યા. અને એ પછી માતાજીને જે જીવનલીલા છે એ 51 વર્ષે એની જીવનલીલા એમણે સંપૂર્ણ સંકેલી અને તેઓ સ્વધામ ગમન કર્યું. અને એ પછી આજે એટલે કે આપણે જે 11, 12 અને 13 તારીખનો 3 દિવસનો ભવ્ય જે માતાજીનો sonalmaનો જન્મ સતાબ્દી મહોત્સવ છે, એ 3 દિવસની જે રૂપરેખા છે એ વિજયભાઈ આપને હું આપના માધ્યમથી, આપના જે ચેનલ છે એના માધ્યમથી, ડીડી ભારતીના માધ્યમથી આપને જણાવું છું કે ત્રિદિવસનો માતાજીનો જે જન્મ સતાબ્દી મહોત્સવ છે, આમ તો ઈસવીસનની તારીખ પ્રમાણે માતાજીનો જન્મ ગઈકાલે 8 તારીખ એટલે 8/1/1924માં માતાજી જન્મ લીધો હતો, એને 8/1/2024માં માતાજીએ 100 વર્ષ પૂરા કર્યા.
ડીડી ભારતીના માધ્યમ. 8 તારીખ.
પણ આપણે વિક્રમ સંવતના કેલેન્ડર પ્રમાણે, તિથિ પ્રમાણે માતાજીનો જે જન્મ છે એ 13 તારીખ, 13 તારીખ એટલે 13/1/2024માં માતાજીની તિથિ પ્રમાણે સોનલ બીજનો દિવસ છે. એટલે એના આગળના 2 દિવસ એટલે 11, 12 અને 13 એમ 3 દિવસનો ત્રિદિવસીય ભવ્ય માતાજીનો જન્મ સતાબ્દી મહોત્સવ મઢડાના આંગણે આવી જ ગયો છે. આમ તો ગણતરીના 1-2 દિવસ હવે ખાલી બાકી છે. ત્યારે જે 11 તારીખ છે ત્યારથી આપણું સવારનું જે સેશન છે એ 10 વાગ્યાથી આપણું સેશન સ્ટાર્ટ થાય છે. આપણી ઉદ્ઘાટન સેરેમની છે, ઉદ્ઘાટન સમારંભ આપણો છે, દીપ પ્રાગટ્ય છે.
દીપ પ્રાગટ્ય.
આ ઉદ્ઘાટન સમારંભ આપણો ચાલુ થાય એટલે એમાં જે આપણા છે સંતો, મહંતો, માતાજીઓ અને અલગ અલગ વિભાગના સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રના આગેવાનોથી માંડી, રાજકારણીઓથી માંડી અને બધા અહીંયા પધારવાના છે. એટલે 11 તારીખે આપણે સવારે 10 વાગે મોરારી બાપુ છે, ઓમકારસિંહજી લાખાવત છે અને બીજા સંતો જે આપણા જગતગુરુ શંકરાચાર્ય જે આપણી શારદાપીઠ છે તેમના દંડી સ્વામી પધારવાના છે, મોરારી બાપુ પધારવાના છે, અમારે રાજસ્થાનથી ઓમકારસિંહજી લાખાવત આવવાના છે, સીડી દેવલ સાહેબ આવવાના છે, એ બધા. અને એની સાથે કાગવડથી આપણા નરેશ પટેલ ખોડલધામના ટ્રસ્ટી તેઓ પણ પધારવાના છે. આપણે આ પહેલું સેશન જે આપણું છે, પહેલી જે સભા છે, પહેલું સત્ર છે એ 10 તારીખ 10 વાગ્યે અને 11 તારીખે સ્ટાર્ટ થશે અને આપણે એનું સેશન જે છે એ 12:30 સુધી આપણે તે અલગ અલગ વક્તાઓ અને દીપ પ્રાગટ્ય કર્યા પછી આપણે હે ચારણી સુખ કારણી જે માતાજી પોતે પોતાના હાથે સ્વરચિત જે રચના છે, અમારી માટે એ પ્રાર્થના છે, એ પ્રાર્થનાનું ગાન અહીંયા અમારા જુનાગઢ ચારણ બોર્ડિંગના વિદ્યાર્થીઓ અને કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓ અને બીજા કવિરાજો છે એ બધા મળી અને પ્રાર્થના ગાન કરશે. એ પછી મોરારી બાપુથી માંડીને દંડી સ્વામીથી માંડીને બધા સંતો મહંતોના અને રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોના બધાના વક્તવ્યો છે. એ પછી ભોજન સમારંભ આપણો ચાલુ થશે.
એ પછી જે 3 વાગે 3થી 6 એ અલગ વિભાગ આખો આપણે જુદો રાખ્યો છે દાંડિયા રાસ માટે. તો એ દાંડિયા રાસનો વિભાગ જુદો છે અને સભાઓ અલગ જગ્યાએ છે. એટલે જે દાંડિયા રાસનો વિભાગ છે 3થી 6માં ત્યાં અલગ જગ્યાએ દાંડિયા રાસ આપણે માતાઓ, બહેનો, દીકરીઓ રમી શકે એના માટેનું અલગથી આયોજન કરવામાં આવ્યું છે. પાછું બપોર પછીનું જે સેશન છે એ 2:30 વાગ્યાથી પાછું સ્ટાર્ટ થઈ જશે અને 2:30 વાગ્યાથી લઈને છેક 6:30 સુધી આપણે એ સેશનને લંબાવીએ છીએ. એમાં અલગ અલગ વિષયના વક્તવ્યો સાથે રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના જે ચારણ સમાજના આગેવાનો છે અને જે આપણા બળવંત જાની સાહેબ છે અને એના જ જેવા ચાન્સલેસરો, પીએચડીના હોલ્ડરોથી માંડીને જે અલગ અલગ વિષયના વક્તાઓ છે ધુરંધર, એ બધા એમના પોતાના અંગત વિષયો રજૂ કરવાના છે. આઈ પરંપરા હોય, ચારણી સાહિત્ય પરંપરા હોય અને એ બધા વિષયો લઈને એ બધા વ્યક્તિઓ વાતો કરવાના છે. એ પછી સાંજે આપણી સંધ્યા આરતી છે અને સંધ્યા આરતી પછી આપણું જે ભોજન સમારંભ વિધિવત છે. અને 11 તારીખની રાતે આપણે સંસ્થાકીય પરિચય, રાતે જે ડાયરો ચાલુ થાય આપણો, એની પહેલાં ચારણ સમાજમાં જેટલી સંસ્થાઓ છે અને કેટલી હદે કામ કરે છે, પછી જે છાત્રાલય હોય, બોર્ડિંગ હોય કે પછી સામાજિક કે શૈક્ષણિક ક્ષેત્રે કે મેડિકલ ક્ષેત્રે સેવા આપતી સંસ્થા હોય, તેમનો સંસ્થાકીય પરિચય છે. અને એના પછી રાત્રે સાંસ્કૃતિક ડાયરો આપણો જે ચાલુ થાય છે, એમાં ગુજરાતભરના તમામ કલાકારો, આપણે ગઢવી સમાજના હોય, અન્ય સમાજના હોય, એ બધા માતાજીના છોરડાઓ પોતાની ફૂલ શબ્દો પુષ્પોથી બધાનું સ્વાગત કરશે અને આપણો સાંસ્કૃતિક ડાયરો છે. આ 11 તારીખની રૂપરેખા છે. જે 12 તારીખની રૂપરેખા છે તે દિવસે સવારે 9 વાગ્યાથી આપણે 12 તારીખે પહેલું સેશન ચાલુ કરીએ છીએ. એમાં આપણે રમેશભાઈ ઓઝા ભાગવતાચાર્ય પોરબંદરથી તેઓ પધારવાના છે. પછી સ્વામી સચ્ચિદાનંદજી છે દંતાલીથી, તેઓ પધારવાના છે. પછી એની સાથે સાથે આપણે પ્રાંસલાથી ધર્મબંધુજી મહારાજ પધારવાના છે. એમની સાથે સાથે અન્ય સમાજના જે સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો હોય તો એ બધાની પણ સાથે સાથે એમના પણ વક્તવ્યો છે. એ વક્તવ્ય આપણે 12:30 સુધી રાખશું અને એ પછી આપણું ભોજન સમારંભ સતત અવિરત ભોજન તો આમ તો સતત આમ એનો કોઈ ટાઈમિંગ પણ નથી. એ સવારના 10 વાગ્યાથી ભોજન સમારંભ ચાલુ થઈ જશે, તે બપોરના 4 વાગ્યા સુધી, એ પછી પાછો 6 વાગે પાછો ભોજન સમારંભ ચાલુ થઈ જાય. એ અલગ વિભાગ આપણે એના માટે રાખ્યો છે, એટલે એ બધું ચાલુ થશે. પછી બપોર પછીની જે સભા છે એ યુવા અને ઉદ્યોગ સભા છે, જેમાં યુવાનોને લગતી વાતો લઈને ચારણ સમાજના વક્તાઓ અને અન્ય સમાજના વક્તાઓ પોતાની વાત રજૂ કરશે. તેમાં આપણે અલગ અલગ સમ્રાટ સામત જે અમારા એન્જલ એકેડેમીવાળા છે તે પોતાનું સ્વાગત ઉદ્બોધન આપશે અને એ પછી અલગ અલગ વક્તાઓ છે પોતાની વાતો રજૂ કરશે. એ પછીનું કમ્બાઇન સેશન છે એ દિવસે, એટલે પછી 4:30 વાગે મહિલા સભા, નારી શક્તિ વંદના સભા છે, જેમાં અલગ અલગ વિષયોના જે પ્રાકાંડ પંડિતો જે આપણે કહી શકાય એવા અમારા ચારણ સમાજના જે મહિલા વક્તાઓ છે તે પોતાની વાત રજૂ કરશે. અને પછી દાંડિયા રસ પણ 3થી 6 પેરેલલ આપણે અલગ વિભાગમાં ચાલુ જ છે. અને એ પછી સાંજે જમણવાર અને સંધ્યા આરતી અને આપણે રાત્રે પણ ડાયરો છે. એની પહેલાં એક ડાયરો ચાલુ થાય એની પહેલાં બલિદાન નામનું એક નાટક છે, જે કેસરીસિંહજી બારહટ જોરાવરસિંહજી બારહટ અને કુંવર પ્રતાપસિંહજી બારહટે જે આઝાદીની જ્યારે બ્યુગલ વાજ્યું અને આઝાદીની જે શહાદત હતી એમાં આખા પરિવારે પોતાની જાનની કુરબાની કરી, એના ઉપર એક બલિદાન નામનું નાટક રાજસ્થાનથી જયપુરથી એક ગ્રુપ આખું આવે છે નાટક કરવા માટે, મંચન કરવા માટે. તો આખું ગ્રુપ આવે છે. તે બલિદાન નામનું નાટક રાત્રે 12 વાગે 12 તારીખે રાત્રે એ નાટક છે અને એના પછી આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ છે. એવી જ રીતે 13 તારીખ જે દિવસ છે સોનલ બીજનો દિવસ છે અને જે વધારે છોરું જે ભક્તો માઈ ભક્તો છે તે દિવસે વધારે એનો ફ્લો દર વખતે હોય છે. એટલે 13 તારીખે સવારે પાછું આપણે 9 વાગે જે સભા છે એ રાજકીય સભા, સામાજિક અગ્રણીઓની સભા અને એ સભા એ આપણે રાખી છે, જેમાં આપણે 13 તારીખે સામાજિક અગ્રણીઓમાં ઘણા બધાને કન્ફર્મેશન આવ્યા છે, પણ આપણે હમણાં પૂરતા એ નામ આપણે રિવીલ નથી કરતા. ઘણા બધા સામાજિક આગેવાનો છે, સાંસ્કૃતિક આગેવાનો છે, એવી રીતે બધા રાજકીય આગેવાનો છે, બધા પધારવાના છે. એમની સાથે સાથે એ સભા 9 વાગ્યાથી ચાલુ થઈને 11:30 વાગ્યા સુધી રહેવાની છે અને 11:30 વાગે આચાર્ય દેવવ્રતની પધરામણી થવાની છે. અને આચાર્ય દેવવ્રતની સાથે સાથે અમારા જે 9 પદ્મશ્રીઓ છે એ લોકોનું સન્માન છે. આચાર્ય દેવવ્રત સાહેબ પધારશે, એમની પહેલાં વીએસ સાહેબ પોતાનું સંચાલન કરશે, વીએસ ગઢવી સાહેબ અને સીપી દેવલ સાહેબનું વક્તવ્ય છે. એ પછી આચાર્ય દેવવ્રત પોતાની વાત રજૂ કરશે ને એ પૂરું થયા પછી વોટ ઓફ thanks ને આપણું જે નેશનલ એન્થમ છે, ભારતનું રાષ્ટ્રગીત, એ વાગવાનું છે. અને એના પછી એ સભા 12:30 વાગે આટોપી લેવાની છે પ્રોટોકોલ પ્રમાણે. અને પછી આપણું ભોજન સમારંભ છે. અને એ પછી જે બપોર પછીની જે સભા છે, દાંડિયા રાસ આપણા પેરેલલ 3 વાગ્યાથી ચાલુ જ છે. બપોર પછીની જે સભા છે એ સંતો મહંતો અને માતાજીઓની સભા છે, ધર્મસભા છે. તો એમાં અલગ અલગ મઠો પીઠોના પીઠાધીશ્વરો, મહામંડલેશ્વરોથી માંડીને અલગ અલગ દેહાણ જગ્યાના સંતો મહંતો માતાજીઓ બધા પધારવાના છે અને પોતાની ધાર્મિક વાત અને હિન્દુ સનાતન સંસ્કૃતિ વિશે પોતાના વક્તવ્યો રજૂ કરશે. અને એ પછી આપણો સાંજે આપણી સંધ્યા આરતી ને દાંડિયા રસ આપણા પેરેલલ ચાલે છે અને ભોજન સમારંભ અને રાત્રે આપણો સાંસ્કૃતિક ડાયરો છે. અને સવારે 14 તારીખે એટલે સવાર થઈ જશે ત્યારે આપણો આ કાર્યક્રમ સમાપન થવાનો છે. આ 3 દિવસની રૂપરેખા છે.
કેતનભાઈ, એક વચ્ચે જો કે આપણે સ્ટેપ બાય સ્ટેપ વાત કરશું વ્યવસ્થાની. મારા ખ્યાલથી 3 પોઈન્ટ છે અલગ અલગ. દાંડિયા રાસ પર મિનિટ 3 વાગ્યાથી 6, ત્રણે ત્રણ દિવસ, તો એ પોઈન્ટ એક અલગ હશે.
6 વાગ્યા, હા, ત્રણે ત્રણ દિવસ, રાઈટ.
પછી જે સાંસ્કૃતિક કાર્યક્રમનો સ્ટેજ, હવે એમાં પણ એક સાથે બંને કાર્યક્રમો તમે કીધા 12 તારીખે, તો એ બે પોઈન્ટ અલગ અલગ છે કે એના ડૂમના?
હા હા, 12 તારીખ. ના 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 ના, ડૂમમાં છે ને આપણે ડૂમ સાંસ્કૃતિક કલ્ચર પ્રોગ્રામ માટે એક જ છે અને એ એના વિભાગો 3 છે, પણ જે ડાયસ છે, આપણું જે સ્ટેજ છે, એમાંથી જે રજૂ થવાનું છે તો સવારની જે સભા છે એ સભા થશે.
એક જ છે. અચ્છા
કમ્બાઈન સેશન મેં એટલે કીધા કે જે આપણે 2:30 વાગે સેશન ચાલુ થાય ને એ પૂરું થાય એટલે 4:30 વાગે બીજું સેશન ચાલુ થઈ જાય.
અચ્છા, બરાબર બરાબર,
એમાં ને એમાં એમાં ને એમાં ત્યારે જે 2:30 વાગે જે ચાલુ થાય પછી એને જે વક્તવ્યો પૂરા થઈ જાય એટલે બીજા જે વક્તવ્યો છે એ લોકો જ પછી સ્ટેજ ઉપર આવે, ઓલા લોકો પછી ત્યાંથી સ્ટેજ ઉપરથી પ્રસ્થાન કરી ગયા હોય છે.
સમજી ગયો. ઓકે, ટૂંકમાં બે પોઈન્ટ છે આમ જોતા, બે પોઈન્ટમાં છે.
હા, સવારની એક સભા છે, બપોર પછીની એક સભા છે, પછી 12 તારીખે સવારની એક સભા છે અને બપોર પછીની બે કમ્બાઈન સભાઓ છે.
બરાબર.
અને 13 તારીખે સવારની સભા છે અને બપોર પછીની એક સભા છે.
બરાબર. આ કાર્યક્રમની રૂપરેખા એટલે ટૂંકમાં એક મુખ્ય જે ડૂમ છે તે અને દાંડિયા રસનો એક અલગ, આમ પોઈન્ટ બે જ છે મહત્વ.
દાંડિયા રસ અલગ છે. હા.
હવે કેતનભાઈ, અહીં બીજા પડાવની અંદર, અહીંથી બીજો પડાવ શરૂ કરીએ. હવે જે આ લોકો લાખો લોકો આવશે, આ વિસ્તારના 50,000થી લાખ લોકો જ હશે, પરંતુ દૂર દૂરથી આવતા હોય ને તેના માટેની એક કે વીઆઈપી લોકો માટે ક્યાંથી આવવું એ પ્રશ્ન છે.